સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
આ માયા અને પ્રકૃતિમાં ફેર શું?
કાંઈ નહીં, કાંઈ નહીં,
હે, કઈ ફેર નહીં.
ના.
તો આ તો આપણે દેખાય આ બધી માયામાં જ છે ને આપડે તો.
હમ હમ જે દેખાય જે દેખાય એ બધી માયા.
હે, તે કીધું માયા હા.
સંભળાય એ માયા.
હમ હમ
હું બોલું તમે સાંભળો એ દેખાય નહીં, સંભળાય
હમ હા
એ માયા.
હા.
બોલવું એ માયા,
હમ
તમે સાંભળો એ માયા,
હમ
અને દેખાય એ માયા.
હમ
એમાં બધું આવી જાય. પ્રકૃતિ પ્રકૃતિ એમાં આવી જાય. પ્રકૃતિ એટલે આ જે ઝાડવા, પાંદડા, હું, તમે, જમીન, મકાન, પાણી, પવન, આ બધી પ્રકૃતિ કહેવાય.
હમ
પવન દેખાય નહીં પણ અનુભવ થાય,
હમ હમ
બરોબર? શરીર અનુભવ કરે, શરીરને પવન લાગે ને એટલે અનુભવ થાય,
હમ
દેખાય નહીં,
હમ
બરોબર? હું બોલું એ દેખાય નહીં, પણ તમે સાંભળો એ તમને અનુભવ થાય,
હા. હમ
બરોબર? આ બધું પ્રકૃતિ, આ બધી માયા.
હમ
જો બીજું
તો અહીંથી તો આનાથી પર થવું હોય તો,
હમ
આ માયાથી પર થવું હોય તો?
માયાથી પર થવું હોય તો
હમ
એમાં શું હોય કે જે વસ્તુ હોય ને એની પ્રત્યે તમને લગાવ ન થવો જોઈએ.
હમ હમ
આ ચંદુભાઈ પ્રત્યે જે લગાવ થયો ને તમને, એ ન થવો જોઈએ.
હમ હમ
આ એનેથી પર
હા.
જે કોઈ વસ્તુ હોય કે મારે આના આના વગર ન હાલે,
હમ હમ
બરોબર? આ લગાવ,
હમ
બરોબર? હોય તો હોય તો હાલે.
એટલે આનંદ કહેવાય ને, આનંદ
હમ
આનંદ થયો કહેવાય ને.
શું?
આ જે લગાર લગાર એટલે તો હું તો પ્રેમ ને
હમ
લગાર લગ્યો એટલે તો પ્રેમ.
નહીં, એ એ માયા જ છે. પછી પ્રેમ છે, લગાવ છે, એ માયા જ છે. આનંદ છે, એ માયા જ છે.
હમ હમ
તમને પ્રેમ છે મારી પ્રત્યે, તમને લગાવ છે, તમને આનંદ છે, એ માયા જ છે.
હમ હમ
તમને ગમે એવો આનંદ થાય,
હમ
બરોબર, ગમે એવો પ્રેમ થાય, એ માયા જ છે.
હમ હમ
પ્રેમ થાય તો વેમ થાય,
હમ
દુઃખ થાય. સુખ થાય તો દુઃખ થાય, આનંદ થાય તો શોક આવે,
હા. હમ હા.
બરોબર. એ બધાથી પર થવું હોય તો એમાં કોઈ કોઈ જાતનો કોઈનો લગાવ નહીં, આની વગર મારે હાલશે જ નહીં,
હમ હમ
બરોબર.
હમ
જે હોય,
હમ
બરોબર, જે કઈ હોય એને જોઈએ રાખવાનું આવે.
હમ
કઈ ખાવાનું મળ્યું તો ખાઈ લેવાનું,
હમ હમ
બરોબર. પછી એ ખાવા માટે પાછા તમે ફરી વખત જાઓ તો એ માયા થઈ,
હા. હમ
એનેથી તમે પર ન થયા,
હમ
બરોબર. નથી આજે એક ટક નથી મળ્યું, જવા દો,
હમ હમ
બરોબર. પછી એનું ઓલું ન થવું જોઈએ કે નથી મળ્યું નથી મળ્યું, આજ તમે ખાધું જ નથી, બરોબર.
હા. હમ
એ ન એ ન થવું જોઈએ, તો તમે પર થાવ, પર એમ.
હમ હમ હમ
પર એટલે તમારી પાસે છે છતાં તમે એમ માનો કે મારી પાસે કાંઈ છે નહીં, મારું કાંઈ છે નહીં, છે છતાંય તમારે પાંચ વીઘા જમીન હોય તો તમારા મનમાં એવું ન હોવું જોઈએ આ જમીન મારી છે, મારે પાંચ વીઘા જમીન છે,
હમ હા. હમ હમ હમ
બરોબર.
હમ
જો આનાથી પર, આ આ એનાથી પર કહેવાય.
હમ હા. હમ
આવી આવી ઓલી છે સમજણ મારી પાસે.
ના ના, મારે મને આ એક આ મને થોડું સમજણ આવી હતી ને મારી સમજમાં કીધું મારી બા તો મને તો કારણ કે પ્રશ્ન કોઈ ઉઠતા જ નથી,
હવે સાચી હોય સાચી હોય કે ખોટી? હે હમ હમ
પણ કીધું મને જે જે સમજણ આવવા માંડી, જે ઓળખવા માંડી તો એટલે પછી મેં કીધું એમાં તો સહાય કોકની હોવી જોઈએ ને,
હમ
સહાય તો હોવી જોઈએ ને કે ના અમને સમજણ બરોબર એમ.
હા હા હા, નક્કી થાય, નક્કી થઈ જાય પાકું કે આપણે સમજ્યા છીએ બરાબર છે
હે હા હા.
એમ.
એટલે સહી જોઈને મેં લાવો ચંદુભાઈ આનંદ કરી. આનંદ મને
હો આનંદ આનંદ એકદમ.
હમ બસ તો આનંદ.
બરાબર. જય અલખ ધણી.
જય અલખ જય અલગ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.